નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં લાઈવ સેશનમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, રવિવારનો દિવસ છે અને બરાબરના છ વાગ્યા છે, એક્ઝેક્ટલી ટાઈમે ચાલુ થયું, પરંતુ શિયાળાનો દિવસ છે એટલે હમણાં અંધારું થઈ જશે. તો લાઈવ સેશનમાં આપણો જે ટોપિક છે કે કેવા ખોરાક ખાઈએ તો દવાખાને ન જવું પડે. મિત્રો, જે મિત્રો જોડાય એકવાર કોઈ કોમેન્ટ કરી દો કે અવાજ બરાબર આવે છે ને, એટલે આપણે આગળ ચાલુ રાખીએ. હું ચેક કરી લઉં આમાં વોઇસ બરાબર આવે છે કે કેમ. હા, આવે છે. Thank you thank you સુનિલભાઈ, સુનિલ કુમાર, બરાબર અવાજ આવે છે. હવે મિત્રો, આપણો ટોપિક એ છે કે કેવો ખોરાક લઈએ તો દવાખાને ન જવું પડે. બને ત્યાં સુધી મેક્સિમમ રીતે મિત્રો આવશ્યક સંજોગો, એવા ઇમરજન્સી સંજોગો ઊભા થાય ત્યારે જ આપણે દવા લેવી પડે અથવા દવાખાને જવું પડે. એવું શું કરીએ તો એવું બને કે આપણે દવાખાને જ ન જવું પડે? તો ખોરાકમાં જ થોડોક ફેરફાર કરો ને, બહુ વધારે મહેનત પણ નથી કરવાની, કોઈ એવી એવું અઘરું કામ પણ નથી, પણ સામાન્ય ટિપ્સ થોડી હોય છે અને થોડાક કેટલાક એવા ખોરાક હોય છે જે આપણે નિત્ય આપણા ભોજનમાં સામેલ કરવાના હોય છે, અને કેટલાક ખોરાક એવા હોય છે કે જેનો આપણે ત્યાગ કરવો પડે. તો મિત્રો, દવાથી બચી શકાય છે, સો ટકાની વાત છે. થોડી આ એવી વસ્તુ છે કે આનાથી તાત્કાલિક રિઝલ્ટ ન મળે, પણ તમે થોડો ટાઈમ આને ફોલો કરો ને એટલે તમે તમે રિઝલ્ટ જોઈને ચોંકી જાઓ, તમારા શરીરમાં જે બદલાવ આવે ને. કેમ કે મિત્રો, ઘણા બધા એવા ફૂડ છે અને સાથે સાથે આજે તમને એ પણ કેટલાક એવા ઉપચારો કે જે દેશી આયુર્વેદિક નુસ્ખા છે અને એ એવા નુસ્ખા છે જે ખૂબ સારી રીતે કામ કરી જાય છે ઘણી બધી બીમારીઓમાં. તો એવા નુસ્ખા પણ હમણાં બતાવું. પણ મિત્રો, હવે ખોરાકની વાત કરું ને મિત્રો, તો ફેરફાર ક્યાં કરવાનો છે તો કે જેનાથી દવાખાને બને ત્યાં સુધી ન જ જવું પડે. તો ફેરફારમાં કાંઈ નથી મિત્રો. ખોરાકની વાત કરું ને, અત્યારે શિયાળાની સિઝન છે, સૌથી સારામાં સારું તમને સજેશન કરું ને તો દેશી ગાયનું ઘી છે ને, દરરોજ એક ચમચી ઘીનું સેવન ચાલુ કરી દેવાનું. આનું ઇફેક્ટ છે ને તમને ખુદને જોવા મળશે. ઘીનું સેવન પણ કઈ રીતે કરવાનું એ પણ કહું કે રાત્રે સુવાનો ટાઈમ હોય ને, સુવાના ટાઈમે બરાબર, એટલે કે દસથી સાડા દસનો સમય હોય છે સુવા ટાઈમે, થોડું માત્ર એક કપ દૂધ હશે તો પણ ચાલશે. એક કપ ગરમ દૂધમાં એક ચમચી દેશી ગાયનું જ ઘી હોય, આ ઘી એક ચમચી નાખી હલાવી અને પી જવાનું. આ એક ટેવ પાડી દો, કેમ કે મિત્રો આ આ એવું છે કે આ આનાથી શરીરમાં જે બદલાવ આવે છે ને, કે નાની નાની એવી બીમારીઓ હોય જે તમને ખુદને ખબર હશે કે આવું થાય તો મને આમ થઈ જાય છે, આ વસ્તુ ખાવ તો મને આમ થઈ જાય છે, અથવા આવા વાતાવરણમાં જાવ તો મને ઝડપથી શરદી ઉધરસ થઈ જાય છે. તો આનાથી મિત્રો નાની નાની એવી સમસ્યાઓ જે તમને ખબર હોય, તમારી નજર સમક્ષ તમને ખબર હશે એવી સમસ્યાઓ છે દૂર થઈ જશે શરીરમાંથી. ત્યાર પછી બીજું કે ભોજન, તો ભોજન લેવાનો ટાઈમ એક નિયમિત બનાવી રાખવાનો. ત્રણેય ટાઈમ ભલે જમતા હો અને એક જ ટાઈમે જમવાનું. અને બીજું એ કે રાતનું ભોજન આઠ વાગ્યા પહેલાં તો જમી જ લેવાનું. મોડેથી જમવાનું થાય તો એકદમ ઓછું જમવાનું અથવા નહીં જમવાનું. અને સાંજનું ભોજન પણ જે આપણે લારીમાં ખાઈએ છીએ, દાબેલી, પાઉંભાજી, બ્રેડ, મેંદાવાળી વસ્તુ બિલકુલ બંધ. બંધ એટલે કહેવાનો મતલબ કે ઇમરજન્સીમાં ક્યારેક બહાર ગયા હોય અને ના છૂટકે ખાવું પડે એમ હોય ને, ત્યારે જેટલી ભૂખ લાગી હોય, જેટલું આપણા પેટમાં જેટલી ભૂખ હોય ને, બહાર ગયા હોય ને ક્યાંય ખાવાનું ન મળ્યું હોય અને સાંજે ખાલી ખાવાનું મળ્યું હોય તો એક સાથે તૂટી પડવાનું નહીં, પણ જેટલી ભૂખ હોય એનાથી ઘણું બધું ઓછું જમવાનું. બહારનું જમવાનું થાય ત્યારે ખાસ, ઘરનો ભોજન હોય, ઘરનો ખોરાક, ત્યારે ભલે તમે બરાબર જમી લો, પણ બહારનું ખાવાનું હોય, લગ્ન પ્રસંગમાં જાવ ત્યારે જે તમારી ભૂખ હોય એના કરતાં થોડું ઓછું, થોડું એટલે ઘણું બધું ઓછું, સાઠ ટકા જ તમે ભોજન લેશો ને, કોઈ દિવસ તમે બહાર ભલે ક્યાંક ખાવા જવાનું થાય, આવશ્યક કારણોસર બધા લોકોને જવાનું થતું જ હોય બહાર જમવાનું, પણ તમે થોડું જમશો ને એટલે એનું તમને કોઈ નુકસાન નહીં થાય. એક તો એ છે. પછી સાંજનું ભોજન જે ઘરે આપણે ભોજન લેતા હોઈએ છીએ, તો આ ભોજનમાં બને ત્યાં સુધી ઘઉંનો ત્યાગ કરી દેવાનો, કાં તો બાજરાનો રોટલો છે, શિયાળામાં તો જો કે મોટા ભાગના છે. કાંઈ વાંધો નહીં ભાવેશભાઈ, મનીષાબેન મોમૈયા, બાજરાનો રોટલો ઓછો જમવા, સોરી ઘઉંનો રોટલો ઓછો જમવાનો, બાજરાનો રોટલો અને ખીચડી. કેમ કે ખીચડી એક એવું આપણું ફૂડ છે કે જે આપણે ભૂલી ગયા, વિસરાઈ ગયેલું ફૂડ છે, પણ ખીચડી છે ને ખૂબ ઉપયોગી છે, ખાસ કરીને સાંજના રાત્રિના ભોજનમાં. એટલે રાત્રિના ભોજનમાં ખીચડી ખાવાનું ચાલુ કરી દેશો ને એટલે મિત્રો શરીરમાં છે ઘણી બધી બીમારીઓ છે એ શરીરમાં દાખલ નહીં થઈ શકે. બીજું એક સૌથી વધારે મહત્ત્વનું સજેશન કરું છું, જે હું પોતે ફોલો કરું છું, કે સવારે ઉઠી અને હુંફાળું પાણી, એક ગ્લાસ હુંફાળું પાણી, એની અંદર એક ચમચી લીંબુનો રસ અને એક ચમચી દેશી મધ નાખી અને મિક્સ કરીને સવારે ઉઠી ખાલી પેટે ટોયલેટ ગયા પહેલાં આ પીવાનું ચાલુ કરી દેવાનું. તમને નાની મોટી બીમારી હોય ને, પેટની નાની મોટી બીમારી રહેતી હોય, બહાર જાઓ કે બહાર ગયા હોય અથવા ઠંડા પવનમાં કે ઠંડા વરસાદી વાતાવરણ હોય અને વરસાદમાં પલળો એટલે શરદી ઉધરસ થઈ જાય, અથવા એવું ખાવાથી વારંવાર શરદી અને વારંવાર ઉધરસ થઈ જતી, વારંવાર ખાંસી થઈ જતી હોય, અથવા કંઈક એવી ગળી વસ્તુને મીઠાઈને વધારે પડતું ખાઈ લેવાથી વારંવાર શરદી થતી હોય, અથવા ઘણા લોકોને અમુક ટાઈમ હોય કે વર્ષની અંદર ત્રણથી ચાર વખત શરદી થઈ જાય, શરદી થાય એટલે એમાંથી પછી ખાંસી થાય, એમાંથી કફ થાય અને માંડ માંડ એ પંદર દિવસે વીસ દિવસે કે મહિને માંડ શરીરમાંથી દૂર જાય. તો આવી સમસ્યા હોય ને તો આજથી જ ચાલુ કરી દેજો. હુંફાળું પાણી સવારે ઉઠી અને પહેલાં જ એક ગ્લાસ હુંફાળું પાણી, હુંફાળું એટલે સહેજ ગરમ, એની અંદર લીંબુનો રસ લીંબુનો રસ એક ચમચી, એક ચમચી મધ. પાણી ગરમ કર્યા પછી નીચે ઉતાર્યા પછી થોડું ઠંડુ પડે, હુંફાળું રહે, પછી મધ અને લીંબુ ઉમેરવાનું. આ પ્રવાહી પીવાથી શરીરમાં ગજબનો ફેરફાર આવે છે. મિત્રો, આવી જે નાની મોટી સમસ્યા હોય ને, ખાસ કરીને જેમને શરદીનો કોઠો હોય અથવા જે લોકોને વારંવાર ઉધરસ રહ્યા જ કરતી હોય ને, તો આવા લોકોને આનાથી ખૂબ જ આ પ્રવાહી એવું પ્રવાહી છે, એક મેજિકલ ડ્રિંક્સ હું તો આને કહું છું. કેમ કે આ આ જે પ્રવાહી છે આનો મેં ખુદ મેં પોતે જ અનુભવ કરેલો છે, એટલે ખૂબ જ ઉપયોગી થશે. બીજું એક ચરબી ઉતારવાના, વજન ઘટાડવા માટે ઘણા લોકો આનો પ્રયોગ કરે છે. જોકે વજન ઘટાડવામાં પણ આનું રિઝલ્ટ મળે, પણ ધીમું મળે છે, એમાં ઘણી બધી બાબતો ફોલો કરવી પડે. પણ આ તમે ખાલી પીવાનું ચાલુ ચાલુ કરી દેશો ને એટલે તમને ખુદને એનો ફેરફાર છે એ અમુક સમય પછી જોવા મળશે. એટલે આ રીતે મિત્રો એક તો આ ડ્રિંક છે સવારે પીવાનું ચાલુ કરી દો ચાલુ કરી દો અને રાત્રે દેશી ઘી ચાલુ કરી દો ને એટલે નાની મોટી ઘણી બીમારીઓ દૂર થશે. એનું કારણ શું છે કે તમે રાત્રે ઘી પીવો ને એટલે ઘી છે ને એની પ્રોસેસ પેટમાં આખી રાત થાય અને સવારે જ આપણે જે મળ ત્યાગ માટે જાઓ ને ત્યારે એક જ ઝાટકે બધો મળ બહાર નીકળી જાય છે. પરમાર સંગીતાબેન thank you, ખૂબ ખૂબ આભાર. ભાવેશભાઈ સ્ટાર, ભાવેશભાઈ આપ જોડાયા બદલ આપનો આભાર.
એટલે સવારે મળત્યાગ માટે ઘીનો પ્રયોગ છે ને એ જબરજસ્ત છે. અને ઘી એવું છે કે તમે દરરોજ એનો સેવન કરો ને તો પણ મિત્રો એ શરીરને કોઈ નુકસાનકારક નથી, ઉલટાના એ બીજા પણ ઘણા બધા ફાયદાઓ કરે છે. હાર્ટ માટે ફાયદાઓ કરે છે, બીજો શરીરની સ્કીન માટે ફાયદો કરે છે. અત્યારે શિયાળાની સિઝન છે એટલે સ્કીન માટે, સ્કીન ફાટી જતી હોય, વાળની સમસ્યા રહેતી હોય તો એમાં દેશી ગાયનું ઘી ઉત્તમ છે. બીજું એ કે સાંધાના દુખાવા જે લોકોને રહેતા હોય, શિયાળામાં વધારે સમસ્યા થાય તો ઘી છે એ સાંધાના દુખાવામાં પણ ખૂબ સારું પરિણામ આપે છે. કેમ કે હાડકાના સાંધાઓમાં એક પ્રકારનું નેચરલી લુબ્રિકેન્ટ્સ પૂરું પાડે છે દેશી ગાયનું ઘી. એટલે દરેક રીતે દેશી ગાયનું ઘી ઉપયોગી છે. બીજું સવારનું મેં તમને પીણું ડ્રિંક છે સજેશન કર્યું છે ને, તો આ ડ્રિંક છે ને એ ટોયલેટ જતાં પહેલાં, એટલે કે સવારે ઉઠી અને થૂંકવાનું પણ નથી. જે લોકો પાન માવા ન ખાતા હોય એની માટે છે. બાકી માવા ઘણા લોકો રાત્રે માવો મોંમાં નાખ્યા પછી એમનેમ સૂઈ જતા પણ હોય છે, તો આવા લોકો માટે મહેરબાની કરીને આ પ્રયોગ ન કરવો. કેમ કે આ પ્રયોગ છે એ તમારું મોં છે રાત્રે સાફ મોં હોય ત્યારે તમે સૂતા હોય, પછી સવારે ઉઠી અને એની અંદર મોંની અંદર અનેક પ્રકારની એવી લાળ ગ્રંથિઓ હોય છે મિત્રો, કે જેને જેનાથી મોંની અંદર જે લાળ બનેલી હોય છે ને આખી રાતની, આ લાળ છે એ ખૂબ ઉપયોગી હોય છે. એટલે થૂંકવાનું પણ નથી. સવારે ઉઠીને તરત જ હુંફાળું પાણી કરી એની અંદર આ બે બંને વસ્તુ ઉમેરી અને એનું સેવન કરી અને પછી ટોયલેટ માટે જવાનું છે, એટલે કે પેટ સાફ કરવા માટે જવાનું છે. એટલે આ બે નિયમ ખાલી પાળો, આ બે નિયમ ચાલુ કરો એટલે નાની મોટી ઘણી એવી બીમારીઓ હોય છે તમારા શરીરમાં કે જેની માટે તમારે અવારનવાર ટેબ્લેટ લેવી પડશે. આનાથી એસિડિટી હોય, ગેસ હોય, કબજિયાત હોય એમાં ફેર પડે, માથાનો દુખાવો ઝીણો ઝીણો રહેતો હોય તો એમાં ફેર પડી જશે, સ્કિનની નાની મોટી સમસ્યા ખંજવાળને આવું રહેતું હોય એમાં ફેર પડી જશે, પેટ બરાબર સાફ ન થતું હોય સવારમાં તો એમાં ફેર પડી જશે, સાંધાના દુખાવા ક્યારેક ક્યારેક થતા હોય તો એમાં ફેર પડી જશે. એવી ઘણી બધી એવી બીમારીઓ છે, નાની નાની એવી બીમારીઓ કે આ બે જ વસ્તુનો પ્રયોગ કરવાથી મિત્રો, બે જ વસ્તુ ચાલુ કરી દેવાથી શરીરમાંથી બીમારીઓ દૂર થાય છે. બીજા તો આપણે ઘણા બધા એવા નુસ્ખાની વાત કરી હતી મિત્રો હમણાં, તો નુસ્ખામાં વાત કરું કે જ્યારે પણ આપણને ગેસ થયો હોય એનો એક જબરજસ્ત નુસ્ખો હું વારંવાર કહેતો હોઉં છું, ફરી એકવાર કહી દઉં કે પેટમાં ગેસ થયો હોય અચાનક અથવા લગ્ન પ્રસંગની સિઝન હોય અને એવું ખાઈ લીધું હોય ને વધારે ખવાઈ ગયું હોય અને ગેસ થયો હોય ત્યારે હથેળીમાં અજમો લઈ લેવાનો, અજમાની અંદર એક ચપટી સિંધાલુણ અથવા સંચળ નાખી અને મોઢામાં નાખી અને ગળી જવાનું, તરત પાણીનો એક ઘૂંટડો ભરી લેવાનો, હુંફાળું પાણી, એટલે ગેસ તરત ગેસમાં રિઝલ્ટ મળી જાય, ગેસ ધીમે ધીમે શાંત પડી જાય. એ જ રીતે મિત્રો હિંગ હોય છે તો હિંગ છે એને પણ અજમામાં નાખીને એ રીતે મોઢામાં નાખી દો તો એનાથી પણ ગેસ છે એમાં તાત્કાલિક રિઝલ્ટ મળે. પછી જે ઘણા લોકોને જૂની કબજિયાત હોય અને એકદમ મળ નીકળી ન શકતો હોય અથવા દિવસમાં બે ત્રણ વાર જવું હોય તો આવા લોકોએ જે આગલી રાત હોય, આગળની રાત્રે કોઈ પણ પ્રકારનું ભોજન લેવાનું નથી અથવા સાંજના સાત વાગ્યા પહેલાં માત્ર ને માત્ર ખીચડી ખાઈ લેવાની અને પછી સવારે ઉઠી અને એક ગ્લાસ હુંફાળા પાણીમાં બે ચમચી એરંડિયું નાખી અને પી જવાનું. આનાથી જે પેટ છે, કબજિયાત હોય, જૂની કબજિયાત અને મળ ન નીકળી શકતો હોય તો આનાથી મળ એકદમ નીકળી જશે. કબજિયાત છે એકસાથે કબજિયાત છે દૂર થશે ને એક સાથે બધો ન બધો જે મળ કચરો હોય છે એકસાથે નીકળી જાય છે, એવો પ્રયોગ છે. ત્યાર પછી માથાના દુખાવાનો એક જબરજસ્ત પ્રયોગ છે કે જેમાં માથાનો દુખાવો અતિશય ઉપડ્યો હોય અને માથું ચડ્યું હોય, ક્યાંય ચેન ન પડતું હોય ને ત્યારે જે આપણે લીંબુના પાન છે એને વાટીને ઊંઘવા જ લાગવા સૂંઘવા માંડવાના છે, એટલે એનાથી માથાનો દુખાવો ઝડપથી મટે છે. તમારા ઘરે જો લવિંગનું તેલ હોય તો લવિંગનું તેલ છે કપાળમાં અને કાનની ટીસી હોય અહીંયા આગળ બંને સાઈડ લવિંગનું તેલ લગાડીને થોડીક વાર માટે સૂઈ જાવ તો માથાનો દુખાવો છે ઝડપથી મટે છે. આવા ઘણા બધા એવા ઉપચારો છે કે જે ઇમરજન્સીમાં કરી શકાય અથવા જેને નુસ્ખા કહી શકાય, આયુર્વેદિક એવા સક્સેસ નુસ્ખા કે જેનાથી આપણે નુસ્ખા ક્યારે અપનાવવાના હોય કે આપણને અચાનક એસિડિટી થઈ હોય, ખૂબ ક્યાંય રહેવાતું ન હોય, એમ થાય કે અતિશય બળતરા થાય છે, ત્યારે આપણે તરત જ ટેબ્લેટ લેવા દોડીએ. અથવા અચાનક પેટમાં દુખાવો ઉપડ્યો, ક્યાંય રહેવાતું ન હોય તો અચાનક આપણે સીધું ટેબ્લેટ લેવા દોડીએ. અથવા પેટમાં એવો ગેસ થઈ ગયો હોય, બધું દુખવા લાગ્યું હોય ને ક્યાંય ચેન ન પડે ત્યારે આપણે ટેબ્લેટ લેવા દોડીએ. તો આ ટેબ્લેટ જ્યારે ને ત્યારે ટેબ્લેટ લેવી એટલે કે કોઈ પણ પ્રકારની નાની મોટી બીમારીની જ્યારે ને ત્યારે ગોળી લેવા દોડવું પડે, એ ગોળી લેવા ન દોડવું પડે જો આવા નુસ્ખા તમને ખબર હોય ને તો. તો ગેસ હોય ત્યારે એ રીતે તમને કીધું હોય તો કોઈ પણ વસ્તુ લઈ લેવાની, અજમોન એવું ન હોય તો હુંફાળું પાણી કરીને એમાં એક લીંબુ નીચો નીચોવી દો, બે ચપટી મીઠું, સંચળ અથવા સિંધાલુણ જે હોય તે નાખી અને એને તરત પી જાઓ એટલે તરત ગેસમાં રિઝલ્ટ મળવા માંડે. એટલે આવા ઘણા બધા એવા નુસ્ખા છે કે જે કામ કરે છે. સ્કિન ઉપર નાની નાની ખંજવાળ આવતી હોય અથવા ક્યારેક ક્યારેક ખંજવાળ આવતી હોય ને તો એલોવેરા તમારી આજુબાજુમાં હોય કુંવારપાઠું, તો એનું પાન તોડી લો, એક ચમચી એનું જેલ લઈ લો, એની અંદર એક ચમચી નાળિયેરનું તેલ છે એ હુંફાળું કરીને નાખો, એક કપૂરની ટીકડી નાખી દો, મિક્સ કરીને બરાબર હલાવીને એકદમ મિશ્રણ થઈ જાય એટલે રાતે સૂતી વખતે લગાડી દો અને સવારે ઉઠીને લગાડો. બે દિવસ તમે આ ખાલી લગાડો તો સ્કિનમાં તમને જબરજસ્ત રિઝલ્ટ મળે. અને નાની નાની ખંજવાળ હોય ને, જેવી તેવી ખંજવાળ આવતી હોય અથવા નાની એવી સ્કિનની સમસ્યા હોય તો આ પણ દૂર થઈ જાય છે. એટલે આવા કેટલા બધા એવા ઉપચાર છે કે જે ખૂબ જ સારું પરિણામ મળે. અત્યારે શિયાળાની સિઝન છે તો ઘણા લોકોને ડોક રહી જતી હોય, ગરદનનો દુખાવો થતો હોય, નસ ખેંચાઈ ગઈ હોય એવું લાગે, આમ એક સાઈડ જોયું તો બી એક સાઈડ જોઈ ન શકાય, બીજી સાઈડ ડોક એક બાજુ ફરી ન શકે. આવું થાય ત્યારે ઇમરજન્સી પ્રયોગ તરીકે શું કરવાનું? આદુ હોય ને આદુ, આદુનો રસ લઈ લેવાનો છે. આદુનો રસ છે અડધી ચમચી કે એક ચમચી જેટલો પણ લઈ શકાય. એની અંદર એક ચપટી જેટલું ચીંધાલુણ અથવા ચીંધાલુણ ન હોય તો મીઠું નાખો. મીઠું એની અંદર હલાવીને બરાબર મીઠું ઓગળી જાય એટલે આદુનો રસ છે ને એની જ્યાં પણ તમારી નસ જ્યાંથી ખેંચાતી હોય ને, જ્યાંથી માથું આમ ફરતું ન હોય એટલો એટલે ફરતું ન હોય ને એ જગ્યાએ તમે એ આદુનો રસ છે એને બરાબર લગાડી દો, સહેજ માલિશ કરો અને બરાબર ચોપડી દો એટલે એમાં જબરજસ્ત રિઝલ્ટ મળે. ડોક છે એમાં ઝડપથી રિઝલ્ટ મળવા માંડે અને નસ છે એ છૂટી પડવા લાગે. એમ થાય કે આ જકડાઈ ગઈ હોય ને નસું, તો એ નસ ખુલી જાય એવું લાગે તમને અને એકદમ રિલેક્સ હળવું ફૂલ મહેસૂસ થાય. એ સિવાય રાત્રે સૂતી વખતે અડધી ચમચી મેથી દાણા પલાળીને રાખી દો, સવારે ઉઠી અને મેથી દાણા ચાવી જાવ ને પાણી તે પી જાવ એટલે નસનો દુખાવો હોય ઝડપથી બેથી ત્રણ દિવસમાં મટી જાય. એટલે આવા તો ઘણા બધા એવા નુસ્ખા છે કે મિત્રો જે આપણને દવાની પરી દવાની અવેજીમાં દવાની અવેજીમાં કામ કરે છે. એટલે આપણે વારંવાર જે દવા લેવા માટે દોડીએ છીએ, જે ટેબ્લેટ લેવા માટે દોડવું પડે છે વારંવાર, તો આ વારંવાર બધાને વિનંતી છે કે કોઈ પણ પ્રકારની બીમારી માટે, આવી નાની નાની બીમારી હોય ને તો આવી બીમારી માટે છે ને વારંવાર ટેબ્લેટ લેવા ન દોડાય. આવા ગમે તેવા નુસ્ખા છે ને, નુસ્ખા છે ખાસ તમારે યાદ રાખવા ખૂબ જ કામ લાગે છે. એટલે ખાસ કે આવા જે દેશી આયુર્વેદિક નુસ્ખા હોય ને એ ટેબ્લેટની ગરજ સારે છે. અને આવા નુસ્ખાનો જે લોકોને એમ હોય કે આનાથી નુકસાન કે એનું કોઈ એવું નુકસાન નથી થતું કે જે ટેબ્લેટથી થાય છે. જે પેન કિલરને હોય છે, તમને અચાનક કંઈક દાઢ દુખવા લાગી, માની લો કે દાઢ દુખે છે કોઈને અથવા દાંત દુખવા લાગ્યા અચાનક, તો આપણે દાઢની ગોળી લેવા જઈશું સ્વાભાવિક છે, અથવા દાંતની કે દાઢની ટેબ્લેટ લેવા ઝડપથી દોડશું. પણ એ જગ્યાએ તમને નુસ્ખો યાદ હોય અથવા આયુર્વેદિક ઉપચાર તમને યાદ હોય કે લવિંગનું તેલ મારા ઘરે હોય અથવા લવિંગ હોય, તો લવિંગનું તેલ છે, લવિંગના તેલમાં એક રૂનું પૂમડું લઈ અને લવિંગના તેલમાં ડુબાડીને લવિંગનું તેલનું પોતું તમે દાઢ ઉપર મૂકી દો ને, એટલે જે ટીકડી જે છે ને, જે દાઢની ટેબ્લેટ, એ ટેબ્લેટથી જેટલું ઝડપથી રિઝલ્ટ ન મળે ને એટલું લવિંગના તેલથી રિઝલ્ટ મળે છે. એટલે એ રીતે પછી એમ નથી કહેતો કે દાઢની અંદર કદાચ કોઈ રસી થઈ ગઈ હોય કે કોઈ જીવાત હોય તો પણ મિત્રો તાત્કાલિક તો રિઝલ્ટ મળી જશે, પણ ફરીવાર જો વારંવાર દુખે તો પછી એનો રિપોર્ટ્સ કે કરાવવું પડે અથવા એનું એ કરાવવું પડે ડૉક્ટર પાસે જઈને કે અંદર કોઈ બીજી સમસ્યા હોય વધારે ગંભીર તો બીજી વાર દુખે, નહીંતર એક વખત તમે લવિંગના તેલનું પોતું મૂકો એટલે દાઢ દુખતી છે એ બંધ થઈ જાય, બીજી વાર દુખતી પણ નથી. ઘણા બધા એવા મિત્રો છે અને આ પ્રયોગો કરેલા છે. એટલે આ રીતે, અને જો લવિંગનું તેલ પણ ન હોય ને તો લવિંગ તો હોય જ બધાના રસોડામાં, તો લવિંગને બરાબર વાટીને ખાંડી લો, લવિંગનો ભૂકો કરી નાખો અને ભૂકો દાઢ ઉપર ભરી દો ને તો પણ દાઢ છે ને એમાં ઝડપથી મિત્રો દુખાવો ઓછો થઈ જાય છે. જે રીતે પેન કિલરથી દુખાવો ઝડપથી ઓછો ન થાય એટલો આ લવિંગ છે ઓછો કરી શકે છે. પરંતુ આપણને આયુર્વેદિક નુસ્ખા ઉપર કે આયુર્વેદિક ઉપચારો ઉપર વિશ્વાસ નથી કે આ તો બધું ભૂત વૈદા જેવું લાગતું હોય, તો ભૂત વૈદા જેવું લાગતું હોય એ લોકોને ટેબ્લેટ લેવા, એ લોકોને ટેબ્લેટ લેવી. બાકી ટેબ્લેટથી થતા નુકસાનથી બચવા માટે આ જે દેશી ઔષધિઓ છે, આપણા રસોડામાં રહેલી બધી જ ઔષધિઓ છે, એ કોઈને કોઈ બીમારી માટે ખૂબ જ સારું પરિણામ આપી જાય છે. એટલે એની મિત્રો જાણકારી હોવી ને, જેટલી જાણકારી હશે એટલું આપણને ભવિષ્યમાં આપણને કામ લાગશે અને આપણને ખબર હશે તો આપણે પણ બીજા લોકોને એની જાણ કરીશું તો બીજા લોકોને પણ જે દવાઓ છે એના ખર્ચાથી તો ઠીક છે, ખર્ચાથી તો બચાવે જ છે, સાથે સાથે એના જે શરીરમાં ભયંકર નુકસાન થાય છે આ નુકસાનથી પણ મિત્રો બચાવે છે.
અંધારું થઈ ગયું છે ઘણું બધું, શિયાળાનો દિવસ છે અને આપણે લગભગ પંદરથી સત્તર મિનિટ જેટલું લાઈવ સેશન ચાલ્યું છે. ઘણા બધા મિત્રો જોડાયા, બધાનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર. બધાને છે ભગવાન સ્વસ્થ રાખે અને ક્યારેય કોઈ બીમારી ન જ આવવા દે એવી પ્રાર્થના કરું છું. કેમ કે આ જે મિત્રો જોડાયા છે એ બધા જ મિત્રો છે એ આયુર્વેદ પ્રત્યે અથવા પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે ક્યાંક ને ક્યાંક સજાગ હશે તો જ મિત્રો આ જોડાણ આવશે. તો જે મિત્રો જોડાયા છે પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જેટલા સજાગ રહેશો ને એટલો જ અત્યારે હવે આવનાર સમય છે ને એ આપણને ખબર છે કે જે ભેળસેળ અત્યારે થઈ રહી છે, તમારી નજર સામે જે વસ્તુ બને છે એ જ વસ્તુનો તમારે વિશ્વાસ કરવો. બાકી કોઈ પણ વસ્તુ તમારો કોઈ પણ વસ્તુ હોય કે તમારો કોઈ પણ સગો હોય એમ કે કે આ વસ્તુ પ્યોર છે, કોઈના ઉપર પણ ભરોસો કે વિશ્વાસ કરવો નહીં. કેમ કે અત્યારે જે ખતરનાક વસ્તુઓ જે બજારમાં જે માર્કેટમાં આપણે આપણા ઘરની બહાર નીકળીએ એટલે કોઈ પણ વસ્તુ આપણને શુદ્ધ મળવાની નથી, એ રીતે મનમાં ધારણા રાખીને આગળ હાલવાનું છે. બાકી આપણે જે વસ્તુ વાપરવાની છે, આપણે જે આપણા પેટમાં નાખવાની છે એ વસ્તુ આપણી નજર સમક્ષ હશે, એનો જ ઉપયોગ કરવો બને ત્યાં સુધી. બાકી તો અમે આજે ભેળસેળ જે થઈ રહી છે એનાથી ભગવાન બચાવે, કેમ કે એવી ખતરનાક એવા ખતરનાક રસાયણો જે ખાવાની વસ્તુઓમાં ઉમેરવામાં આવે છે કે જેનાથી બહારની વસ્તુ બને ત્યાં સુધી ન જ ખાવી. હું તો એમ કહું છું કે એક ટાઈમ કદાચ ખાવાનું ન મળે તો ભૂખ્યું રહેવું, પણ બહારની વસ્તુ છે એ બને ત્યાં સુધી ન ખાવી. ઘરનો ઘરે જે ખોરાક હોય એ ખાવો, જેનાથી મિત્રો આજે ભેળસેળવાળા ખોરાક છે અને એનાથી આવતી બીમારીથી જ્યાં સુધી બચી શકાય ત્યાં સુધી આપણા નસીબ છે. એટલે બને ત્યાં સુધી ઘરનો ખોરાક ખાશું તો વાંધો નહીં આવે અને હેલ્થી ખોરાકની સાથે સાથે સારા ખોરાક લેવાની ટેવ પાડીશું ને. અત્યારે શિયાળો છે તો તલ અને શીંગને આવા જે ખોરાક છે ને આપણે ભૂલી ગયા છીએ. આ ખોરાકનો રાગી છે, બાજરો છે, આ ખોરાકને ચાલુ રાખશું ને ફરી પાછા અપનાવશું ને તો જે બીમારીઓ આવે છે આ બીમારીઓ છે એ આપણા શરીરમાં નહીં આવે મિત્રો. તો મિત્રો જે મિત્રો જોડાયા છે એનો ફરી એકવાર દિલથી ખૂબ ખૂબ આભાર મિત્રો. બધાને ભગવાન સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી રાખે એ જ પ્રાર્થના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.